Hello guys, good morning. આજે મારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે અને આજે હું મારા સ્ટુડિયો પર જઉં છું, કેમ કે થોડા ઘણા પાર્સલ આવ્યા હતા મારા યુટ્યુબ લાઈવના સામાનના, એટલે લેવા માટે જઈ રહ્યો છું. મિત્રો, તો જયરાજને પણ ઘણા ટાઈમથી સ્ટુડિયો પર મળ્યો નહોતો, એટલે આજે જયરાજ જોડે પણ જતા આવીએ અને આજે તું રેકોર્ડિંગ હતું તો ત્યાં પણ મુલાકાત કરતા આવીએ, કેમ કે કિશનભાઈને બધા એમને મળે પણ ખાસો ટાઈમ થઈ ગયો, એટલે એમને ભેગા થતા આવીએ. પછી તો આમાં રેગ્યુલર થોડાક ટાઈમ પછી સ્ટુડિયો પર થઈ જ જવાનું, એટલે તો રોજ કિશનભાઈ એમને અને જયરાજ એમને મળીશું. તો ચાલો મિત્રો, હાલ તો જઈએ વિસનગર. બાય.
રાહુલને ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. રાહુલને ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. રાહુલે પ્રેમ એવો કર્યો છે, બીજે ફેરા નહીં ફરે. ભલે ડરાવે આ દુનિયા, એ કોઈથી નહીં ડરે. ભલે ડરાવે આ દુનિયા, એ કોઈથી નહીં ડરે. રાહુલ લવ એવો કર્યો છે, બીજે લગન નહીં કરે. રાહુલે લવ એવો કર્યો છે, બીજે લગન નહીં કરે.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the Last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as
240માં થાય. આ 240 જો ફ્લિકર આપવામાં.
ભાઈ, એ તો લાઇટિંગ નો કારણે આવે કે યાર.
અને આઉટડોરે તમે શૂટ એ 120 એફપીએસમાં સારું છે ઓછામાં. પછી એન્ડ્રોઈડમાં ખબર નહીં હો.
હેલો ગાઈસ, તો અમારા સોંગનું રેકોર્ડિંગનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અત્યારે એમને જે સોંગ લખ્યા છે એમનું પાયલોટિંગ ચાલુ છે. હાલ થોડું ઘણું એ લોકો સેટ કરશે અને સેટ કર્યા પછી અંદર ફાઇનલ થઈ જાય એટલે અંદર સિંગિંગ કરવા જવાનું હોય. તો અત્યારે હાલ તો કિશનભાઈ અને જે સિંગર છે મોનિકાબા ચાવડા એમનું નામ છે, એ લોકો અહીંયા હાલ પાયલોટિંગ કરી રહ્યા છે, કેમ કે તૈયાર કરશે, સોંગ રેડી કરશે, એના પછી અંદર ફાઇનલ સિંગિંગ કરવા માટે જવાનું.
હો, જતા રહેશે જેને મારા કોક હક પણ રહી જાય, આતમ વાલું હશે એની ઓળખાણ રહી જાય. જતા રહેશે જેને મારા કોક હક પણ રહી જાય, આતમ વાલું હશે એની ઓળખાણ નહીં થાય.
તો મિત્રો, એમનું ફાઇનલ થઈ ગયું છે અને હવે પાયલોટિંગ પતાવીને સિંગિંગના રૂમમાં એ ગાવા જતા રહ્યા છે. તો હવે અહીંયા જે ગાતા હોય એ ફાઇનલ રેકોર્ડિંગ હોય કે જે આપણું સોંગ તૈયાર થઈને બહાર આવી જાય ને યુટ્યુબમાં, એ ત્યાં અંદર સિંગરના રૂમમાં જઈને ગાયેલું હોય એ ફાઇનલ ઓકે કરીને જ પછી એ સોંગ આવે.
જાગું દિલ નથી લાગતું.
તો ફાઇનલ ગઈને એ બહાર આવી ગયા છે અને અત્યારે એક એક લાઈન સાંભળશે અને ચેક કરશે કે કોઈ શબ્દ ખોટો ગવાઈ ગયો છે અથવા કોઈ સ્કેલ અપ ડાઉન થયો હોય તો અહીંયા સાંભળીને ફરીથી રિપીટ ત્યાં સિંગિંગ કરી શકાય.
બસ તારી યાદોના સહારે. દિલમાં દર્દ ના હોય તો આંખો રડતી નથી.
હેલો મિત્રો, તો અહીંયા અમે રેકોર્ડિંગનું કામકાજ પતાવીને હું ઘરે નીકળી ગયો છું. તમે જોયું ને કે રેકોર્ડિંગ કઈ રીતે થાય છે સ્ટુડિયો ઉપર. તો બસ આ રેકોર્ડિંગ પતાવીને હવે ઘરે જઈએ છીએ.
તો મિત્રો, અહીંયા જે રેકોર્ડિંગ કર્યા ને એ સોંગ ગુજ્જુ સ્ટાર ઓફિશિયલ ચેનલમાં આવી જશે મિત્રો. તો એમાં જઈને તમે સર્ચ મારીને જોશો તો એ તમને જોવા મળી જશે એ સોંગ.
Hello, smile.
શું કરી?
કપડા વાળી.
એવું પેલા આપણે ભાઈને કહેતા હતા ને કે અમે ગાડી વાળીને જ મૂકીશું, તો જો વાળીને મૂકી દીધી. એમના વિડીયો બતાવીશું. શું કેવું થાય તારે?
આ છે ઇમરજન્સી હતી વાળી.
પણ તો એ એમના આપણે કીધું તું કે અમે ગાડી વાળીને જ મૂકીશું કમ્પ્લીટ રિવર્સ મારીને.
હું જોયું ગાડી તરત જ.
મેં કે કલુન બતાવવાનું તું ને કલું છો જે કોઈ દેખાતી નહીં. દેવા, દેવાંશ, દેવલુ, કેમેરા હું જો આગળ રહ્યો નીકળજો. સ્માઈલ તો કર ચોટિયા, એ ચોટી હસ તો કરો, હસ કે ના? અરે આઈ સ્માઈલ. હસી ચાલો, હસી જા, હસી. દેવલા,
એને બેઠા પછી.
દેવલા, હે હે, ચોટી, ઓય ચોટી.
ભવ્ય નતો
બૂમ પાડી પણ ભવ્ય ના ઉઠ્યો. એ મારો વાઘ આવ્યો. સાયકલ લઈને આવી લે ટાઈગર.
ચા પીવાનું? હા.
માર તો ચા નહીં પીવો.
થોડી તો ચા પીવાનો ને.
ના, એને નહીં પાવું. આપણે શેરડીનો રસ લાવીને એ પીવડાવી દઉં. શું કેવું બાબા, પીવાનો ને શેરડીનો રસ?
બપોરે રોતાના પેપ્સી ખાવાય જાય.
ના, પેપ્સી નહીં પીવડાવવાની.
કેરી ના લે, પેપ્સી ના લે. કેટલું નાચ્યું રે બપોરે.
દેવાંશ, ચમ રાધે રાધે.
બરફારો આવે તો.
રાધે રાધે.
લાલ બરફાવો ને રે આવે.
થેલી નાખી દે મોટા મોઈ, નાખી દે, નાખી દે, મારે હો, નાખી દે, નાખી દે એમ. લાય લાય, હાથ નહીં જોવતો, લાય. હેટ આવી ગયા તે ખંચી રહી જાય હમણાં.
એ ભવ્ય બપોરે નાસ્તો તો નાસ્તો તેવું નાખજો.
કેવું નાતો તો તું એક્શન કરજે.
એવી એક્શન કરતો તેવું મને જ ના આવડે.
કરજે બહુ એક્શન.
ઊંધો પડતો તો, સીધો પડતો તો, નવી નવી એક્શન ઊંઘે ઊંઘે થતી.
ઓહો, એ કરી એક્શન હો, એવું જ લાગે.
તમે કોઈ ચાણી પીવાનો?
કરજે. ના, ચા નહીં પીવાનો.
ઘઉં પીવાનું
કર કે બહુ એક્શન. ના, એને બહુલાને શેલડીને રસ પીવડાવો. હવે આવી ગરમીનો ચા નહીં. દેવલા, હા,
ઊંધું ના થઈ જાય.
બસ હવે ભાઈ. હા, રાધે રાધે કર દો બસ. રાધે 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 કરજે દેવું. રાધે રાધે કર, રાધે રાધે કર, રાધે રાધે એમ કર. બે હાથે હા તાલી પાડ.
એવું કરું છું.
બાય બાય કહી દે ભવ્ય, સરખી રીતના કહી દે. હવે કહી દે ટાટા. કાલની તૈયારીઓ થઈ રહી, કપડો સિલેક્શન, કયો પહેરવો કયો ના પહેરવો. આ ભવ્યનો. એ કેનું, એ કેનું હાલ કરતી હતી એવું કરજે. હોય હોય, બાર આઈને, બાર આઈને એવું કરજે, બાર આઈને. એ હાલ કરતી હતી એવું કર.
Incoming voice call from Throwing Kisses My Heart Revolving Hearts Kali Beating Heart.
એ કેનું, ઓય Bye bye કહી દે.
Incoming voice call from Throwing Kisses My Heart Revolving Hearts Kali Beating Heart.
એ કેનું બાય બાય કહી દે. એ બાય બાય કહી દે, બાય બાય કહી દે.
Incoming voice call from Throwing Kisses My Heart Revolving Heart.
ગુંદી
કાતરથી ખોલ્યું હોત તો કપાઈ જોત જલ્દી. શું હોય કે હજે પાછી
કવર તો
આનું કવર.
ગોદરા ઉપર લગાવવાનું.
ડબલ પેટનું પલંગ હોય ને એટલે ભરાઈ દેવાનું. આપણે બે મોટા પલંગ આવી જતા. અને પેલું એ નહીં તો શું કહેવાય, ગરમી લાગે એવું નહીં પાછું.
આ વ્યક્તિને જપ નથી, કેમ કે આજે છેલ્લો દિવસ છે એના ઓપરેશનનો, તો એ હજુ સુધી આવું બધું કરી જાય છે, માનતી જ નથી. બોલો શું કરવાનું? છેલ્લે છેલ્લે આખું
કચરું પોતું તો ઘરમાં કરવું પડે હરખું.
ઘર સાફ કર્યું, કીધું કે એક દિવસ આરામ કર, પણ આરામ નહીં કરતી ના, બધું હરખું મોડી જાય બધું. આ ફ્રીજે મારા જોડે સાફ કરાયું અને હવે એ કચરા પોતું કરશે. જો કે જેવી હસ.
જેટલું સાફ હોય એટલું મચ્છર ના આવે. એ કાલ તો કઈ તમે કચરું વાળવાના નથી, 2-3 દાડા સુધી ઘર કેવું છે.
નાક ખોતર લે લે બહુલું તો કોડા.
હું એ ખાઈ લઉં કોઈ બટાકું.
આમાં તો દાળ હશે ને.
હમ.
હેલો બહુ, ચલો સ્માઈલ.
નહીં સ્માઈલ માર.
ચમ
તમે બધું ઉતારે
હું લાવ્યો ભાઈબંધ?
લેનો.
હું લાવ્યો પણ એમ તો બોલ.
ખજૂર.
બે ટુકડા કીધા તે બે ટુકડા જ લાવ્યો તું હો. આવું કરવાનું?
બે ટુકડા લાવ્યો, તમે નતું કીધું.
હા તો બે ટુકડા એટલે બીજા બે લાવો તો કોઈ તકલીફ થાય?
એ તો પછી તમે એમ કહો નહીં ભાઈ કે વધારે લાયા નહીં, બે કીધા.
વધારે લાવવાની હતી.
એ તો કેવું પડે,
બીજા બે લેતો હોય.
કેવું પડે તો નહીં ભવ્ય.
ઓકે દોસ્તો, તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. મળીએ હવે બીજા નવા વ્લોગમાં.
વધારે લાયા.
ચલો, bye bye, tata, good night.